ઓમ અલખનો અનહદ નાદ ગુજાવે આત્મ જાગૃતિ, આત્મ જાગૃતિ, આત્મ જાગૃતિ, આત્મ જાગૃતિ.
દીદી, જેમ મેં આગળ કહ્યું તેમ આત્મસંતોષ એ ખૂબ જ સુંદર મજાના વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ તો મને તમારી પાસેથી એ ચોક્કસ જાણવાનું મન થશે કે મેં કીધું એમ દરેક વ્યક્તિ જીવનમાં કોઈ લક્ષ્ય લઈને જીવતો હોય છે, તો આ લક્ષ્યનું જીવનમાં શું મહત્વ છે એ સૌપ્રથમ અમને સમજાવો.
આપણું જીવન ખૂબ અમૂલ્ય છે અને આ જીવનનો ઉપયોગ બેશક આપણે સમાજ કલ્યાણ કે વિશ્વ કલ્યાણ માટે કરવાનો છે, પરંતુ એની સાથે સાથે આપણે પોતે કે જેણે આ જીવન પ્રાપ્ત કર્યું છે અને આ જીવનની અંદર આપણે જે કાંઈ કરીએ છીએ એના દ્વારા આપણને પોતાને પણ લાભ થવો જોઈએ. અને જે મોટા મોટો લાભ છે વ્યક્તિને જીવનની અંદર કે એને પોતાના કાર્યથી સંતોષ થવો જોઈએ, કારણ કે એને પોતાને આંતરિક સંતુષ્ટતા થાય તો જ એને પોતાના કાર્યમાં અને પોતાના જીવનમાં આનંદ અનુભવાય. અને જે કાર્યમાં આનંદ આવે એને આપણે લાંબા સમય સુધી કરી શકીએ અને એ કરવાનું આપણા માટે સહજ પણ બની શકે. એટલા માટે જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. ક્ષેત્ર તમે કોઈ પણ પસંદ કરો, જેમ આપે કહ્યું કે કોઈ ડૉક્ટર બનવાનું લક્ષ્ય રાખે છે, કોઈ એન્જિનિયર બનવાનું લક્ષ્ય રાખે છે, એટલે કાર્યક્ષેત્ર આપણે કોઈ પણ પસંદ કરીએ, પરંતુ એ કાર્યક્ષેત્રમાં આપણે એવી પદ્ધતિથી, એવી વિધિથી કાર્ય કરવાનું છે અને એવા સિદ્ધાંતો સાથે આપણે કાર્ય કરવાનું છે કે જેથી આપણને પોતાને સંતુષ્ટતા થાય કે મેં એમ જ કરવા ખાતર નથી કર્યું, અન્ય કોઈ પ્રલોભન ના કારણે નથી કર્યું, પરંતુ એક સાચી રીતે સમાજ કલ્યાણ, વિશ્વ કલ્યાણ અને આત્મકલ્યાણના લક્ષ્યથી એ કાર્ય કર્યું છે, તો પોતાને પણ સંતુષ્ટતા થશે, પ્રસન્નતા થશે અને બીજાને પણ થશે. તો હું માનું છું કે જે કંઈ કાર્ય આપણે કરીએ એની પાછળ લક્ષ્ય તો હોવું જ જોઈએ, જેથી આપણે પોતાના ટ્રેક પરથી ઉતરી ન જઈએ, પોતાના સિદ્ધાંતો જે કાર્ય માટે આપણે નક્કી કર્યા હોય એમાંથી ચલિત ન થઈ જઈએ અને અન્ય આકર્ષણોમાં ન આવી જઈએ. એટલા માટે સતત આપણી સામે લક્ષ્ય રહેવું ખૂબ જરૂરી છે.
એ વાત દીદી તમે બિલકુલ સાચી કીધી કે જીવનમાં કોઈને કોઈ લક્ષ્ય તો આપણે રાખવું જ જોઈએ અને લક્ષ્ય રાખીએ તો આપણી બધી જ એનર્જી એક ડિરેક્શનની અંદર ચેનલાઇઝ થાય છે. એ વાત દીદી બિલકુલ સાચી છે તમારી.
પરંતુ મોટાભાગે અત્યારે એવું જોવામાં આવે છે કે આ મટીરિયાલિસ્ટિક વર્લ્ડની અંદર દરેક વ્યક્તિનું જે લક્ષ્ય હોય છે એ ભૌતિકવાદી વધારે હોય છે અથવા ભૌતિકવાદી લક્ષ્યની પ્રાયોરિટી વધારે હોય છે. એ લક્ષ્ય રાખવું એ ખોટું નથી. આજના જમાનાની અંદર ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એટલે એ લક્ષ્ય ચોક્કસ બહુ સારી વસ્તુ છે. પરંતુ એ લક્ષ્યની અંદર જેમ તમે વાત કરીએ એમ કે આત્મસંતોષનું લક્ષ્ય પણ છુપાયેલું હોવું જોઈએ અથવા એની સાથે સાથે એનો પણ ધ્યાન રાખવો જોઈએ, તો એવું બનતું નથી. તો આ ભૌતિકવાદી લક્ષ્ય અને આત્મસંતોષનું લક્ષ્ય એ બેની વચ્ચે થોડોક શું તફાવત પડી જાય છે એ અમને સમજાવો.
એના માટે એક મૂળ સત્ય જ્યારે આપણે સમજી લઈએ છીએ કે આપણું પોતાનું અસ્તિત્વ જે છે એ માત્ર ભૌતિકતાથી નથી, આપણું પોતાનું અસ્તિત્વ જ ભૌતિકતા અને આધ્યાત્મિકતાનું કોમ્બિનેશન છે. આપણું જે શરીર છે એ ભૌતિકતાનું પ્રતીક છે અને આપણે પોતે જે આ શરીર દ્વારા કાર્ય કરીએ છીએ કે આ શરીરનો આપણે ઉપયોગ કરીએ છીએ અને એ ઉપયોગ કર્યા પછી જે અનુભૂતિ પ્રાપ્ત કરીએ છીએ એ આપણે પોતે એક આધ્યાત્મિક સત્તા છીએ, એક ચૈતન્ય શક્તિ છે.
બરાબર છે. અમારા દર્શક મિત્રોને કે જે તમે પોતે જેવું જીવન જીવી રહ્યા છો અને જેના દ્વારા આ વિષય ઉપર આટલું સુંદર માર્ગદર્શન મળ્યું, એવું માનું છું કે અમે અને અમારા દર્શક મિત્રો ખૂબ જ ભાગ્યશાળી છે. તો આજે આપ અહીંયા આ ચર્ચામાં આવ્યા અને આ સુંદર વિષય ઉપર અમને જે જ્ઞાન આપ્યું તે બદલ હું આપનો એકવાર ફરીથી ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. Thank you Didi, thank you so much.
Atma Jagruti, Atma Jagruti, Atma Jagruti, Atma Jagruti.